Amreli જિલ્લામાં વન વિભાગ દ્વારા સિંહોને ટાઢક મળે તે માટેની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. આ છે ધારીનું આંબરડી સફારી પાર્ક અને અહીં પર્યટકોનો ખાસો ધસારો રહે છે. વેકેશનનો સમય અને ઉનાળાનો સમય છે ત્યારે હાલમાં ઉનાળાનું તાપમાન 44 ડિગ્રી સુધી અને ક્યારેક એનાથી પણ ઉપર પહોંચી જાય છે. અહીં સિંહોને જોવા માટે જાણીતું સ્થળ છે અને રાજ્ય પ્રવાસન વિભાગ દ્વારા અહીં સિંહોને જોવા માટેની વ્યવસ્થા પણ રાખવામાં આવેલી છે. પ્રવાસીઓ અને ટુરિસ્ટોની અવરજવર રહે છે. હાલ ગરમીની સિઝન ચાલી રહી છે ત્યારે dhari વન વિભાગ દ્વારા એશિયાટિક સિંહો માટે વ્યવસ્થા કરવામાં આવેલી છે. આંબરડી સફારી પાર્ક ખાતે સિંહો માટે વન વિભાગ તરફથી પ્રત્યેક સિંહ માટે પિંજરા દીઠ એર કુલર તેમજ ઓટોમેટિક ફુવારાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. તેમજ સિંહોને ગરમી ન લાગે તે માટે પાણીના કુંડ પણ ભરવામાં આવ્યા છે. જે બાબતથી તેમના નાયબ વન સંરક્ષક સાથે પણ ચર્ચા કરવામાં આવેલી હતી. ડીસીએફ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સિંહો માટે પૂરતા પ્રમાણમાં વન વિભાગ દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી છે. ઉનાળાના તાપમાનમાં સિંહોને ટાઢક મળે એવા હેતુસર વન વિભાગ દ્વારા વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે.
Dhari પાસે જે આંબરડી સફારી પાર્ક વન વિભાગ સંચાલિત આવેલું છે, તેમાં આ ગરમીના મહિનાઓને ધ્યાનમાં રાખીને કેટલીક વિશેષ સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે. જેમાં પ્રથમ તો સફારી પાર્ક જે 365 હેક્ટરમાં ફેલાયેલું છે, તેમાં પાણીના લગભગ 12થી વધુ આર્ટિફિશિયલ પોઈન્ટ્સ ક્રિએટ કરવામાં આવેલા છે, જે પવનચક્કી છે કે સોલાર છે કે મેન્યુઅલ કે ટેન્કરથી એમાં પાણી ભરવામાં આવે છે. તેમાં કેટલાક સપ્લિમેન્ટ્સ જેમ કે વિટામિન સપ્લિમેન્ટ્સ હોય કે પછી મિનરલ્સ હોય એવા એમાં એડ કરવામાં આવે છે, જેથી સ્ટ્રોક સામે પ્રાણીઓની રક્ષા થઈ શકે એમાં. અને જ્યારે એન્ક્લોઝર્સની વાત કરીએ તો જે પિંજરાઓ છે તેમાં ફોગર્સ છે કે તેમાં એર કુલર મૂકવામાં આવેલા છે, તેમાં પાણીની સુવિધાઓ કરવામાં આવેલી છે, જેથી બપોરના સમયે પ્રાણીઓને હદ કરતાં વધારે ગરમી ના થાય.